sabarkantha જિલ્લાની ચાર વિધાનસભામાં આજે ભાજપ મહિલા મોરચા દ્વારા ફિર એકબાર મોદી સરકારના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા યોજાઈ હતી, જ્યારે હિંમતનગર શહેરમાં શહેરની મહિલાઓએ પદયાત્રા યોજી હતી. લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને પ્રદેશ ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદના અંતર્ગત રાજ્યમાં વિવિધ કાર્યક્રમો આપેલા છે. તેના ભાગરૂપે આજે sabarkantha જિલ્લાના હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા અને પ્રાંતિજ વિધાનસભા પ્રમાણે sabarkantha ભાજપ મહિલા મોરચા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગરમાં તાલુકા અને શહેર મહિલા મોરચા દ્વારા શહેરના ટાવર પાસેથી બગીચાથી મહિલાઓથી પદયાત્રાનો પ્રારંભ થયો હતો, જેમાં મહિલાઓએ ભાજપની ટોપી અને ખેસ ધારણ કરી ઢોલના નાદે ફિર એકબાર મોદી સરકારના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા શહેરના માર્ગો ઉપર યોજી હતી. ભાજપની પતાકા સાથે ભરીને doctor Nalinkant Gandhi town hall ખાતે પૂર્ણ થઈ હતી.
આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર ખાસ કરીને જે ચાર, પાંચ, છ તારીખના કાર્યક્રમોનું આયોજન કરવાનું સૂચના આપવામાં આવી છે, પ્રમાણે હિંમતનગર ખાતે આજે હિંમતનગર તાલુકા અને શહેર એ હિંમતનગર વિધાનસભાની બહેનોની પદયાત્રાનું આયોજન ભારતીય જનતા પાર્ટી જિલ્લા મહિલા મોરચા દ્વારા કરવામાં આવ્યું છે. આજે ચારે ચાર વિધાનસભાની અંદર મહિલા મોરચાની બહેનોએ પદયાત્રા કાઢી અને આદરણીય સન્માનીય આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે વિશ્વ નેતા છે, એ વિશ્વ ગુરુ બનાવવા માટે દેશને જઈ રહ્યા છે, ત્યારે ત્રીજી વાર ત્રીજી વારે પોતે પ્રધાનમંત્રી તરીકેના શપથ લે એ પ્રકારે આ શક્તિવંદન જે અમારો કાર્યક્રમ અભિયાન જે ચાલી રહ્યું છે દેશ.